ગુજરાતમાં ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી રહી છે. છેલ્લા પંદર દિવસથી ચોપન હજારથી વધુ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચે સપાટો બોલાવ્યો છે. ત્રણ સપ્ટેમ્બરથી સત્તર સપ્ટેમ્બર સુધી ટ્રાફિક નિયમ ભંગ કરનારાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાજ્યભરમાં ત્રેવીસ હજાર ત્રણસો પંચાવન નંબર પ્લેટ વિનાના વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, જ્યારે સત્તર હજાર સાતસો છોતેર કાળા કાચ સાથે ફરતા વાહન ચાલકો પણ પોલીસને રડાર પર ચડ્યા હતા. ચાર મહાનગરોમાં જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં નવ હજારથી વધુ નંબર પ્લેટ વિનાના વાહનો સામે ભરાયા હતા. સાથે જ ત્રણ હજારથી વધુ કાળા કાચવાળી ગાડીઓ ઝડપાઈ હતી. સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે હવે ટ્રાફિક નિયમનું કડક પાલન કરાવાશે. દિવાળી અને નવરાત્રી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ જિલ્લા એકમોને એલર્ટ પર રાખવામાં આવશે. સાથે જ આવનારા સમયમાં રોંગ સાઈડ પર જતા વાહન ચાલકો સામે પણ ખાસ ઝુંબેશ હાથ ધરાશે. નિયમ તોડશો તો પોલીસની કડક કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે.
ગુજરાતની અંદર નંબર પ્લેટ વગરની ગાડીઓ અને બ્લેક ફિલ્મવાળી જે ગાડીઓ હોય છે તેને પકડવા માટે GujaratTraffiકપોલીસ દ્વારા કડક કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. ઘણી જગ્યાએ જે છે તે આને લઈને વિવાદો અને ઘર્ષણ પણ જોવા મળ્યા હતા. આ સમગ્ર મુદ્દે વાતચીત કરવા માટે આપણી સાથે છે ટ્રાફિક આઈજી મનોજ નીનામા સાહેબ. સાહેબ, વીઆર લાઈવમાં ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. સર, જે પ્રકારે આટલા દિવસથી ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે, શું સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે?
આ ગઈ તારીખ ત્રણ તારીખથી લઈને સત્તર તારીખ સુધીમાં આખા ગુજરાત રાજ્યમાં નંબર પ્લેટ વિનાની ગાડીઓ અને કાળા કાચવાળી ગાડીઓ વિરુદ્ધ ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના માર્ગદર્શન નીચે આખા ગુજરાતમાં ડ્રાઈવ રાખવામાં આવેલી અને એ ડ્રાઈવ અંતર્ગત આપણે આખા ગુજરાતમાં તેત્રીસ હજાર તેત્રીસ હજારથી વધુ કેસ જે નંબર પ્લેટ વિનાની ગાડીઓ છે એના વિરુદ્ધ કાર્ય કરવામાં આવી છે અને એકવીસ હજારથી વધુ કેસ જે કાળા કાચ ધરાવતી જે ગાડીઓ હતી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. અને ભવિષ્યમાં પણ આવી ઝુંબેશ અને સતત ચાલતી રહેશે અને આપના માધ્યમથી ખાસ જાહેર જનતાને વિનંતી કરવા માગીએ છીએ કે ટ્રાફિક સરળ અને સુચારુ રીતે ચાલે અને અકસ્માતો ઓછામાં ઓછા થાય એ અમારો મૂળ હેતુ છે, નહીં કે દંડ ઉઘરાવવાનો હેતુ છે. અને આ બાબતે રાજ્ય સરકાર પણ સતત પ્રયત્નશીલ છે અને અમારું પોલીસ પ્રશાસન પણ સતત પ્રયત્નશીલ છે.
સર, ખાસ કરીને ચાર મહાનગરોમાં પણ આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં શું કાર્યવાહી કરવામાં આવી હતી? કારણ કે ઘણી જગ્યાએ આ નંબર પ્લેટને બ્લેક ફિલ્મને લઈને પોલીસ અને આમ જનતા વચ્ચે ક્યાંક વિવાદ પણ અને ઘર્ષણ જોવા મળ્યું હતું.
આમાં ખાસ કરીને ચાર મહાનગરો પણ ઘણી સારી કામગીરી કરવામાં આવી છે. ચાર મહાનગરોની વાત કરીએ તો લગભગ દસ હજાર જેટલા કેસ આપણે નંબર પ્લેટ વિનાના વાહનો વિરુદ્ધ કામગીરી કરી છે અને ત્રણ હજાર પાંચસો જેવા કેસ બ્લેક ફિલ્મવાળા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરી છે. સવાલ એ છે ઘર્ષણનો કે વિવાદનો, પણ પોલીસ હંમેશા કાયદાની મર્યાદા રહીને જે એમબી એક્ટના જે કાયદા છે, ટ્રાફિક નિયમના જે ભંગ થતા હોય છે એ ભંગના આધારે કાર્યવાહી કરતી હોય છે. તેમ છતાં ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છે કે આવા બનાવો બનતા રહે છે, પરંતુ જાહેર જનતા અને ખાસ કરીને જ્યારે અકસ્માતોની સંખ્યા આપણે ધ્યાનમાં રાખીએ તો જનતાએ પણ વિચારવું પડશે અને પોલીસને આ કામગીરીમાં સાથ અને સહકાર આપવો પડશે.
સાહેબ, નવરાત્રિ આવી રહી છે, મહિલાઓ પાર્ટી પ્લોટને એમાં જતા હોય ત્યારે ખાસ કરીને અમુક એવી પ્રવૃત્તિઓ આમાં આ બ્લેક ફિલ્મવાળી ગાડીઓનો યુઝ થતો હોય છે, સાથે દિવાળીનો પણ તહેવાર આવે છે, તો આવા તહેવારના દિવસોમાં અને ખાસ કરીને નવરાત્રિમાં આવી બ્લેક ફિલ્મવાળી ગાડીઓના નંબર પ્લેટ વગરની જે ગાડીઓ છે એના માટે આપણો કોઈ એક્શન પ્લાન કેવું છે?
હા, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો આવતા હોય અને જ્યારે નવરાત્રિ આવતી હોય ખાસ કરીને ત્યારે એને ધ્યાનમાં રાખીને જ આપણા ડીજી શ્રીએ આ એક ખાસ પ્રકારની ઝુંબેશનું આયોજન કરવાનું માર્ગદર્શન આપેલું અને એ મુજબ આપણે ફક્ત કાળા કાચવાળી ગાડી અને નંબર પ્લેટ વગરના વાહનો પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આગામી સમયમાં વાહન ચેકિંગ, ટ્રાફિકના નિયમોનું પાલન થાય, ટ્રાફિક જામના પ્રશ્નો ઉપસ્થિત થાય, એ તમામ બાબતોને ધ્યાને લઈને તમામ યુનિટ અને તમામ જિલ્લાના વડાઓને સૂચના અત્રેથી ડીજી સેક્ટરથી આપી દેવામાં આવી છે. નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે જે જિલ્લા એકમો છે એ સતત પ્રયત્નશીલ રહેશે.
સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
જે રીતે બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ છે, સાથે નવરાત્રિ અને દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તેના લઈને ગુજરાતટ્રાફિકપોલીસ જે છે તે એક્શન મોડમાં આવશે અને આવા જે પણ તત્વો હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ આવનાર દિવસોમાં પણ આ પ્રકારની ડ્રાઈવ કરવામાં આવશે. Anand Barot, V R live, Gandhinagar.